વિડીયોની અંદર. અને આપણે જે ભણીએ છીએ, બરાબર, પરીક્ષાની તૈયારી માટે સરકાર જે પરીક્ષાઓ લે અને એને કેવી રીતે આપણે ક્રેક કરવી, આવા બધા પ્રશ્નો છે ને અવારનવાર પૂછાય છે. અને આમેય આપણે જે દેશની અંદર રહેતા હોય તો એ દેશના જે નેશનલ પ્રતીકો છે, બરાબર, રાષ્ટ્રીય જે પ્રતીકો છે એ આપણને ખબર તો હોવી જોઈએ ને, બરાબર. આપણે એક નાગરિક છે ભારતના, બરાબર, તો એક ભારતના નાગરિક તરીકે બધી વસ્તુની આપણને ખબર હોવી જોઈએ. જો આપણે ભણતા ન હોય ને તો પણ અમુક વસ્તુ છે ને એ આપણને ખ્યાલ હોવો જોઈએ. કોન્સ્ટિટ્યુશન કોને કહેવાય, કોન્સ્ટિટ્યુશન કેવી રીતે કામ કરે, બરાબર. આપણે જ્યારે છઠ્ઠા, સાતમા અને આઠમાની અંદર આવશે ત્યારે બંધારણના પાઠ આવશે, બંધારણના ઘડવૈયા બાબા સાહેબ વિશે તમે ભણશો, બરાબર. બંધારણમાં કોને કેટલી જોગવાઈઓ મળેલી છે, બરાબર, બંધારણ કેમ લાંબુ છે, બરાબર. બંધારણને મહત્વ આપણે આપવું જોઈએ ને. ખરેખર દેશની અંદર તમે જોયું હોય તો આજે કેવી પરિસ્થિતિ છે કે જે બંધારણ છે ને, બંધારણ એને જે યોગ્ય માત્રામાં માન સન્માન મળવું જોઈએ એ નથી મળતું, બરાબર. તો બંધારણ વગર કેવી રીતે નાગરિકો, બંધારણ ભણાવવું જરૂરી છે ને. નાગરિકો જો બંધારણ ભણશે તો એનામાં વફાદારીની ભાવના આવશે, બરાબર. તમે બંધારણ જ નહીં ભણાવો સ્કૂલની અંદર તો વફાદારી ક્યાંથી આવશે? મૂળભૂત ફરજો, મૂળભૂત હકો, એના સ્વતંત્રતાના અધિકારો, બરાબર. તો એઝ અ શિક્ષક તરીકે આપણે બાળકોને, વિદ્યાર્થીઓને બંધારણીય જોગવાઈ, બંધારણની અંદર જે આપણું ભારતનું જે બંધારણ છે, કેમ લાંબુ બંધારણ છે, બરાબર, બંધારણની અંદર કેટલા પ્રકારના હકો છે, આપણું જે જીવન છે ને અત્યારે જે સુરક્ષિત આપણે જે રહીએ છીએ ને એ બંધારણના કારણે રહીએ છીએ. બાકી પહેલા કેવું હતું, રાજાશાહી હતી, તો રાજાશાહીમાં નક્કી નહોતું રહેતું કે ક્યાં શું થાય છે, ક્યાં કયું લશ્કર લડે છે, ક્યાં કોની ઉપર યુદ્ધ થાય છે, બરાબર. ગમે ત્યાં ગમે આવીને યુદ્ધ કરીને જતા રહેતા, ગમે એને હરાવીને જતા રહેતા, બરાબર. આવું થતું હતું, બરાબર. એટલે હું એવું નથી કહેવા માંગતો કે રાજાશાહી યોગ્ય ન હતી, બરાબર, પરંતુ લોકશાહી છે ને એ રાજાશાહી કરતા, કહેવાય ને કે લોકશાહી છે ને એની અંદર લોકોને એના પોતાના હકો, અધિકારો સ્વતંત્રતાનો જે હકો ભોગવી રહ્યા છે, કારણ કે પહેલા જે વ્યવસ્થા હતી એ વ્યવસ્થાની અંદર લોકો પોતાનો અવાજ નહોતા ઉઠાવી શકતા, પરંતુ આજે એ અવાજને ઉઠાવતા થયા છે, બરાબર? તો લોકશાહી છે ને એ માસ્ટર સાબિત થઈ રાજાશાહી ઉપર, બરાબર? એટલે આપણે કહેવું પડે કે લોકશાહી છે ને is the best. તો લોકશાહી રાજ્યમાં આપણું જે ભારત છે એ લોકશાહી દેશ છે, ડેમોક્રેટિક, બરાબર? એ ગ્રીક શબ્દ છે, ડેમોસ અને જે શબ્દ છે બે, એ ગ્રીક શબ્દો છે, બરાબર? ડેમોક્રેસી. તો ડેમોક્રેસી જે છે, બરાબર, તો આપણે ભારતના નાગરિક તરીકે કમસે કમ આ બધી વસ્તુનો ખ્યાલ હોવો જોઈએ કે આપણું રાષ્ટ્રીય મુદ્રા કયું છે, બરાબર? તો ઘણી વખત તમે જોયું હશો, સરકારની ઓફિસમાં ગયા હોય તો ઓલું કેટલા સિંહોની આકૃતિ? ચાર સિંહોની આકૃતિ, બરાબર? ચાર સિંહોની આકૃતિ હોય ને, ચાર સિંહોની આકૃતિ આ છે ને એ રાષ્ટ્રીય મુદ્રા છે, બરાબર, આપણી. પછી રાષ્ટ્રગીત કયું છે આપણું? આપણે બોલીએ ને રાષ્ટ્રગીત, જનગણ મન અધિનાયક, બરાબર? જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, બરાબર? એના રચયિતા છે રવિન્દ્રનાથ ટાગોર. તમને કોઈ પૂછે કે રાષ્ટ્રગીત જે છે આપણું જનગણ મન, એ કોણે બનાવ્યું? રવિન્દ્રનાથ ટાગોરે બનાવ્યું, બરાબર? રાષ્ટ્રધ્વજ જે તે સમયના એમને આ બધી રચનાઓ આવડતી હશે એટલે એમનું નામ આવે અત્યારે. રાષ્ટ્રધ્વજ કોણ? રાષ્ટ્રધ્વજ તો કે ભાઈ કેસરી, સફેદ અને લીલો, બરાબર? કેસરી, સફેદ અને લીલો આપણો રાષ્ટ્રધ્વજ છે. અને જેને આપણે નેશનલ ફ્લેગ તરીકે ઓળખીએ, એની જે સાઇઝ છે, લંબાઈ પહોળાઈનું માપ છે, એ 3:2 હોવું જોઈએ, બરાબર? રાષ્ટ્રગાન કયું છે? તો કે વંદે માતરમ, બરાબર? વંદે માતરમ કોણે લખેલું છે? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય કરીને જે લેખક છે, બરાબર, એમણે લખેલું છે. રાષ્ટ્રીય ફૂલ કયું છે? તો કે કમળ, બરાબર? એ પણ આપણે બધાને ખબર જ છે, બાળપણથી આપણને બધાને પૂછતા આવીએ છીએ, બરાબર? આપણને કોઈ પૂછતું હોય કે રાષ્ટ્રીય ફૂલ કયું, તો કે કમળ આપણે કહીએ છીએ, બરાબર? અને કમળનું તમને ન ખબર હોય તો હું તમને કહી દઉં કે કમળ છે ને, કમળ એ પ્રતીક છે ને જે તે સમયે, અત્યારે તો ઘણા લોકોનો કમળ પ્રિય છે, બરાબર? પરંતુ આજથી 5000 વર્ષ પહેલાની એક વાત કરું તમને કે કમળ છે ને, કમળ એ તથાગત બુદ્ધના જ્યારે એના મમ્મી છે ને, જ્યારે તથાગત બુદ્ધ છે ને એના ગર્ભની અંદર હોય છે, એટલે કે બુદ્ધ છે ને એના મમ્મીના પેટમાં હોય છે અને એને ગર્ભ ધારણ એટલે કે જ્યારે શું કહેવાય કે એ એના જ્યારે એ અવસ્થાની અંદર જ્યારે સૂતા હોય છે ને એના મમ્મી, જ્યારે બુદ્ધના મમ્મી, જ્યારે બુદ્ધ છે પેટમાં હોય છે, એને એક સપનું આવે છે, બરાબર? એ સપનાની અંદર જે સફેદ હાથી ને કમળ ને આવે ને, એ ત્યારની કમળની અત્યારે ચર્ચાઓ દેશની અંદર વધી રહી છે, બરાબર? તો એ એની હારે કનેક્શન છે, બરાબર? તથાગત બુદ્ધાનું જે કનેક્શન છે એ અહીંયા છે, બરાબર? રાષ્ટ્રીય ફૂલ આપણું કમળ છે, તો ક્યાંક ને ક્યાંક બુદ્ધની સાથે એનું કનેક્શન છે, બરાબર? તો આ કનેક્શનને જોડો અને તમે જોડાઓ, બરાબર?
આ કેમ કમળનું મેં કનેક્શન તમને સમજાવ્યું તો બુદ્ધ તમને યાદ આવે છે, બરાબર? એમ તમે આ બધી વસ્તુઓને પ્રસરાવો અને તમે કનેક્શન જોડો અને આ વિચાર, આની બત્તી જલાવો. દિમાગની બત્તી છે એ શું કરવાય કે આપણે પ્રગટાવવાની છે, બરાબર? જીવનની અંદર એક જ વસ્તુ મહત્વની છે, આપણા મગજની બત્તીને શું કરવાની છે? તો કે સળગાવવાની છે, બરાબર? જો આપણે સળગી જાય ને તો આપણે બધુંય કેવું દેખાય? તો કે સારું જ દેખાય. પણ ઘણી વખત કેવું થાય કે ઘણા લોકોની જિંદગીમાં છે ને બહુ પ્રશ્ન હોય અને એ જાતા જ નથી, બરાબર? અને એ રહેવાનું જ છે. જ્યાં સુધી પોતાનામાં પરિવર્તન નહીં આવે ને ત્યાં સુધી બીજા લોકોનામાં પરિવર્તન તમે જોઈ શકશો, બરાબર? એટલે તો તથાગત બુદ્ધે કીધું કે તમે તમારો દીપક ખુદ બનો, તમે તમારો ગુરુ ખુદ બનો, you are your own master, એટલે કે તમે તમારા પોતાનો માસ્ટર બનો, બરાબર? એટલા માટે આપણે થોડીક ચર્ચા કરી રાષ્ટ્રીય ફૂલ ઉપરથી. કમળની હારે બુદ્ધનું કનેક્શન છે, બરાબર? અને કમળ એ આપણે દોરી જ લઈએ, બરાબર? તમને બધાને પણ પ્રિય હશે કમળ, અને કમળ તમે અવારનવાર, બરાબર, માર્કેટમાં જોતા હશો, બરાબર? તો આપણે પ્રિય જ છે કમળ, કેમ કે બુદ્ધની હારે જેનું કનેક્શન હોય અને આપણને પ્રિય ન હોય, બરાબર, તો એવું ન બને ને, બરાબર? રાષ્ટ્રીય ફળ તો કે કેરી, બરાબર, મેંગો રાષ્ટ્રીય ફળ, બરાબર? અને એના પછી આપણે જોઈ લઈએ આ બાજુ રાષ્ટ્રીય પ્રાણી તો કે વાઘ, બરાબર, આપણે ટાઈગર. રાષ્ટ્રીય મીઠાઈ તો કે જલેબી, બરાબર? પછી રાષ્ટ્રીય ચલણ કયું છે આપણું? આપણે અહીંયા શું વાપરીએ છીએ? તો કે રૂપિયો, બરાબર? રાષ્ટ્રીય જળ ડોલ્ફિન, જળચર પ્રાણી છે એ કયું છે? તો કે ડોલ્ફિન. અને રાષ્ટ્રીય નદી કઈ છે? તો કે ગંગાને રાષ્ટ્રીય નદીનો દરજ્જો આપણો દેશ આપે છે, બરાબર? રાષ્ટ્રીય મુદ્રા કઈ? મુદ્રા એટલે કઈ? સત્યમેવ જયતે. કયું? સત્યમેવ જયતે, બરાબર? કોઈ પણ જગ્યાએ તમે લખેલું હોય, ઓલું ચાર સિંહોની આકૃતિ હોય ને ત્યાં નીચે લખેલું હોય, તમે ઘણી વખત ઘણા ઓફિસમાં ગયા હોય તો ત્યાં લખેલું હોય સત્યમેવ જયતે. રાષ્ટ્રીય પક્ષી પીકોક, બરાબર, મોર. રાષ્ટ્રીયતા કઈ છે આપણી? તો કે ભારતીય, બરાબર? તમને કોઈ પૂછે કે where are you come from, એટલે કે તમે ક્યાંથી આવો છો, તો કે I am from India and I am Indian, બરાબર? આપણે ભારત દેશમાંથી આવીએ અને કોઈ તમને કદાચ આઉટ ઓફ કન્ટ્રી જાઓ તો તમને પૂછે કે where are you come from, એટલે કે તમે ક્યાંથી આવો છો? તો કે I am come from India and I am Indian, બરાબર? પછી ન્યા એમ નહીં કહેતા કે હું આ છે ને હું એક્સ છે ને વાય છે ને પછી પાછા ન્યા પણ આપણે શું કરીએ કે ભાઈ ન્યા પણ આપણે હસતા ન રહે, એટલે આપણે હાથમાં કંઈક કંઈક શસ્ત્ર હોય, અસ્ત્ર શસ્ત્ર લઈને ગયા હોય એટલે આપણે બતાવીએ, ઓલાને કંઈ ખબર નથી પડતી હો, એટલે ત્યાં તો કાયદાઓ લાગશે પછી, બરાબર? અને એ દેશના કાયદાઓ, આપણા તો હજી કાયદાઓ છે, બરાબર, પણ એ દેશના પછી કાયદાઓ લાગશે, એટલે પછી આપણે ત્યાં કોઈ અરે બાંધવાનું નથી, બરાબર? આપણી નિશાનીઓ છે, હાથની નિશાની હોય, બરાબર, એ ક્યાંય દેખાડવાની નથી. આપણે આપણા દેશમાં તમે દેખાડો ને તો એ સારું લાગે, બરાબર? બીજા દેશમાં સારું ન લાગે.
કારણ કે એ લોકો પછી જાણી જાય કે આ લોકોના દેશમાં તો જો, એટલે આ તો ક્લાસિફિકેશન છે, આ તો આવા છે ને આવા છે ને આવા છે ને એની અંદર, એની અંદર, એની અંદર, બરાબર? એટલે એવું ક્યાંય દેખાડવા નહીં જતા. ત્યાંના કાયદા લાગીએ તો પછી જેલમાં એ ન્યાની જેલ લાગીએ ને અહીંની જેલ લાગે ને તો અહીંયા તો એવા લોકો કદાચ હોય તો તમારી જેલ પણ માફ થઈ જતી હશે. કદાચ અમુક અમુક જગ્યાએ છે તો ન્યાય નથી મળતો, બરાબર? પરંતુ ન્યાના કાયદા તો ખબર ને તમને, બારે બારના આઉટ ઓફ કન્ટ્રી હોય, લંડન છે, યુકે છે, કેનેડા છે, ત્યાંના કાયદા બહુ ડેન્જર હોય છે. કારણ કે આપણું જે બંધારણ છે ને એનો મૂળ જે સ્ત્રોત હોય ને એ ક્યાંક ને ક્યાંક એમાંથી પણ લેવામાં આવે. કે સાહેબ હતા ને એ અભ્યાસ કરતા ક્યાં, તો કે બહુ દૂર દૂર સુધી અભ્યાસ કર્યો, અમેરિકા, લંડન, જર્મની, ઇંગ્લેન્ડ, બરાબર, યુનાઇટેડ કિંગડમ, બધો અભ્યાસ કરી નાખ્યો. અને જે સારું સારું લાગ્યું ને, જે આપણા દેશમાં અપનાવવા લાયક લાગ્યું ને, એ વાંચીને પછી તારા માટે થઈને લખ્યું, બરાબર? તો સમજી જા અને બંધારણને વાંચવા વળગી જા. એટલા માટે થઈ અને આ તારે બંધારણ ભણવું પડશે, કારણ કે આ બધી આપણે નાગરિક, એક ભારતના નાગરિક હોવાના નાતે આપણને કમસે કમ આ બધી વસ્તુની ખ્યાલ હોવો જોઈએ, બરાબર? સર્વોચ્ચ પુરસ્કાર કયો છે? તો કે ભારત રત્ન, બરાબર? ભારત રત્ન તમને સૌથી, તમે કંઈક પણ એવું કંઈક કામ કરો, બરાબર, તો તમને સરકાર છે ને ભારત રત્નના એવોર્ડથી, અને બાબા સાહેબને મૃત્યુ પછી 1990ના દાયકા પછી મળ્યો, બરાબર? મૃત્યુ, બાબા સાહેબ મરી ગયા 1956માં અને પછી 1990 પછી બાબા સાહેબને ભારત રત્ન જીવતે જીતો ન આપી શક્યા, બરાબર? ઘણી વખત શું થાય કે હોય ને વેર હોય એટલે ન આપે, સ્વાભાવિક છે, કઈ વાંધો નહીં. અને ન આપો તો એ વિદેશના લોકોને તો ખબર જ છે, બરાબર? સિમ્બોલ ઓફ નોલેજ કહેવાય, બરાબર? આ કદાચ તમે ભારતમાં નહીં આપો પણ વિશ્વ તો ઓળખે ને. ઓલી યુનિવર્સિટી કઈ, કોલંબિયા યુનિવર્સિટીના લોકો એમ કહે કે આ વ્યક્તિ કોક ઝળહળતો તારલો અમારે ત્યાં ભણતો, બરાબર? તો એ તો કહે છે ને, બરાબર? જો સત્ય હોય ને, બુદ્ધ એમ કહે કે ત્રણ વસ્તુ છે ને કોઈ દિવસ ક્યારેય છુપાઈને રહેતી નથી, સૂર્ય, ચંદ્ર, એ બે વસ્તુ તમને ક્યાંક ને ક્યાંક તો દેખાય જ છે, બરાબર? ભલે એક દિવસ ન દેખાય, બે દિવસ ન દેખાય, સૂર્ય ચંદ્ર બે વસ્તુ છે. અને ત્રીજું એક સત્ય એવું છે ને કે એ કોઈ દિવસ છુપાઈને રહેતું નથી. એ આજ હું હોય કે તું હોય કે કોઈ પણ હોય, બરાબર, એનું સત્ય ક્યારેક ને ક્યારેક તો બહાર આવશે. એટલે આપણે આને સ્વીકારવું પડશે કે સાચી વાત છે, સત્ય છે ને એ કોલંબિયા યુનિવર્સિટીએ બહાર પાડેલું છે કે આ એવા વ્યક્તિ હતા ડોક્ટર આંબેડકર કે જે છેલ્લા 300 વર્ષમાં અમારે ત્યાં હજી સુધી કોઈ એવો ભયંકર અને હોનહાર સ્ટુડન્ટ એટલે કે વિદ્યાર્થી નથી આવ્યો એમ, બરાબર? આ બાબા સાહેબ હતા ને એનું નામ હજી ત્યાં લખેલું છે કે આવો કોઈ ભયંકર વિદ્યાર્થી નથી આવ્યો, બરાબર? તો આપણે પણ રિસ્પેક્ટ આપવી જોઈએ, કારણ કે the symbol of knowledge છે, બરાબર? તમે ગૂગલની અંદર ક્યારેક ક્યારેક લખજો કે જ્ઞાનના પ્રતીક તરીકે કોણ જાણીતું છે, બરાબર? એવું લખવાનું, who is the symbol of knowledge in the world, એટલે કે દુનિયાની અંદર જ્ઞાનનું પ્રતીક કોણ છે, બરાબર? નોલેજ જેની પાસે હોય એવો કહું ભયંકર, તો તમને એક જ વ્યક્તિનું નામ આવશે. ગૂગલ પણ એવું કહે, ગૂગલનું જે એન્જિન છે ને એ પણ એમ કહે કે હા, 32 ડિગ્રી એમની પાસે હતી અને 9 ભાષાના જાણકાર હતા અને ભારતનું એકદમ મસ્ત એવું બંધારણ બનાવી અને આ દુનિયામાં 1956 6 ડિસેમ્બરે એ જે વ્યક્તિ હતા એનો સૂર્ય છે ખાલી અસ્ત થયો છે હો. અત્યારે ઘરે ઘરે આંબેડકરાઇટ્સ લોકો છે એ જન્મ પામે છે એમના કારણે, બરાબર? એટલે એવું નહીં ભૂલી જતા કે એ જે વ્યક્તિ મરી ગયા તો આજે એનું કોઈ નથી, બરાબર? દુનિયાની અંદર અત્યારે લોકો સત્યને જાણી ગયા છે, ઓળખી ગયા છે, બરાબર? એટલે જેટલું પાખંડ અને પાખંડમાં જેટલા રહેશો, બરાબર, અથવા તો જેને નહીં સ્વીકારો તો લોકો તમને દગાખોર કહેશે, લોકો ઓળખી જશે, જાણી જશે ત્યારે તો તમને કહેશે, બરાબર? અને છેલ્લું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? તો કે વડ છે. અને રાષ્ટ્રીય તહેવાર કયો છે? તો એ જ હોય ને, એમને તો આ લોકશાહી આપી. રાષ્ટ્રીય તહેવાર કોને કહેવાય ખબર? આપણે ખબર 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી મનાવીએ છીએ. મનાવો તમે બધા 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ મનાવો તો તમારે એ પેલા તમારા સાહેબને પૂછવાનું, બરાબર? ખાલી એમને એમ હો હો ને હા હા નીકળી નહીં પડવાનું, બરાબર? હાથમાં તમને ઝંડા પકડાવી દે ને તો પૂછવાનું કે આ ઝંડો શેનો છે, અથવા તો આજે જે 26મી જાન્યુઆરી છે તો એ કેમ મનાવવામાં આવે? તમે કોઈ દિવસ તમારા સાહેબને પૂછ્યું જ નથી, બરાબર? 15મી ઓગસ્ટ શા માટે મનાવવામાં આવે? બરાબર? તો 15મી ઓગસ્ટ એટલા માટે મનાવવામાં આવે કે આપણો દેશ છે ને કેટલા વર્ષો સુધી અંગ્રેજોના હાથમાં કેવો રહ્યો છે? તો કે ભાઈ એના સરકાર છે એ એમની અંગ્રેજ સરકાર હતી, બરાબર? 250 વર્ષ સુધી અંગ્રેજોએ આપણા ઉપર શું કર્યું? તો કે ભાઈ શાસન કર્યું. તો એના સકંજામાંથી એ તો એને દૂર કરવા માટે, એટલે કે એ તો પોતાના રાજ્યમાં અને પોતાના દેશમાં નીકળી ગયા, બરાબર? તો શું ખરેખર એટલે આપણે તો આઝાદ થઈ ગયા, અંગ્રેજોના સકંજામાંથી આઝાદ થઈ ગયા, પણ મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક હજી આપણે આઝાદ ન હોય ને એવું લાગે છે, બરાબર? તો કેમ આઝાદ નથી એ તમારે વિચારવું રહ્યું, બરાબર? તો એટલા માટે 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણો ભારત દેશ છે એ અંગ્રેજોના હાથમાંથી મુક્ત થઈ ગયો અને અંગ્રેજો એનું શાસન એના દેશમાં જઈને એના દેશમાં વયા ગયા. આપણે આપણા દેશનું શાસન આપણા હાથમાં આવ્યું એ 15મી ઓગસ્ટ. પણ 26મી જાન્યુઆરી, 26મી જાન્યુઆરી એટલા માટે આપણો રાષ્ટ્રીય તહેવાર છે. રાષ્ટ્રીય તહેવાર આપણા બે છે, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી. 26મી જાન્યુઆરી એટલા માટે છે કે આપણે પ્રજાના હાથમાં શાસન આવ્યું હતું, બરાબર? બંધારણ બની ગયું હતું આખું, અને બંધારણ જે છે એનો અમલવારી છે એ 26મી જાન્યુઆરી 1950ના રોજથી લાગુ પાડવામાં આવ્યું આપણા દેશને. એટલે 26મી જાન્યુઆરી ત્યારથી એને નેશનલ ફેસ્ટિવલ તરીકે મનાવવામાં આવે છે. તો તમે ઘણા બધા હોશિયાર છો બાળકો, બરાબર? તો આ બધી વસ્તુને સમજો, વાંચો અને આગળ વધો.